પણ કોઈ જોવા જ નથી આવતું. આ વોટ લેવા આવે તારે આપણા ઘેર આવે, પછી વોટ લઈને નહીં જાય, પછી કોઈ જોવા આવતું નથી.
તો આંગણવાડી નિર્માણ ચાલી રહ્યું છે. 3 વર્ષ પહેલા આંગણવાડી નિર્માણ કરવા માટે આ શાળાનો કોટ તોડી નાખવામાં આવ્યો છે.
બાનું પાણી પડે છે ઉપરથી, પછી આ બધું તૂટી ગયું છે, કોઈ ઠેકાના છે નહીં.
વ્યક્તિનું અકસ્માતથી અથવા તો કુદરતી મોત થાય તો એ ડેડ બોડીને ક્યાં લઈ જવી એ જ પ્રશ્ન ઊભા થાય છે.
તો આપણે કંટેશ્વર ગ્રામ પંચાયતમાં છે અને અગાઉ મેં તમને કહ્યું એમ કે કંટેશ્વર એક એવું ગામ છે જેને તમે આમ સ્થાપિત ગામ કહી શકો, કારણ નલ સે જલ યોજના હેઠળ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં કરોડો રૂપિયાનો ખર્ચો થયો. મહીસાગર જિલ્લામાં જ્યારે નલ સે જલ કૌભાંડ સામે આવ્યું તેમાં અનેક લોકોની ધરપકડ થઈ અને એફઆઈઆર દાખલ થઈ. પરંતુ નમસ્કાર દોસ્તો, અમર્ત્ય સેન જે મહાન ઇકોનોમિક્સ છે તેમણે કહ્યું હતું કે ભારત એક વિરોધાભાસોનો દેશ છે. આ વિરોધાભાસ એટલા માટે દેખાઈ રહ્યો છે કારણ કે હું ગઈકાલે અમદાવાદથી આવ્યો ત્યારે જોયું કે કોમનવેલ્થની જ્યારે તૈયારીઓ શરૂ થઈ રહી હોય ત્યારે બહુ મોટા પાયે 10-10, 15-15 માળની બિલ્ડિંગ્સ બનતી હોય એવું મેં દ્રશ્યો જોયા. અને આજે છોટાઉદેપુર જિલ્લાના કાળી તલાવડી ગ્રામ પંચાયત ખાતે આપણે આવ્યા છે અને ત્યાં પ્રાથમિક સુવિધાઓના નામે અહીંના લોકો સાથે કેવો બધો મજાક થઈ રહ્યો છે એના દ્રશ્યો આપણે તમને દેખાડો. એની શરૂઆત અહીંયાથી કરીએ આપણે. આ રોડ જે છે એ સ્કૂલ શાળાએ જવાનો રોડ છે. સામે શાળા આવેલી છે અને આ રોડ લગભગ કેટલા વર્ષથી બંધ છે? આ બન્યો નથી, બન્યો જ નથી ક્યારે. આ રોડ ક્યારે બન્યો નથી. આ બાળકો દરરોજ અભ્યાસ કરવા માટે જતા હોય છે તે વખતે અહીંયાથી પસાર થઈ છે અને ચોમાસામાં આ સ્થિતિ અત્યંત દયનીય થઈ જતી હોય છે. એક મિનિટ અહીંયા, એક મિનિટ. શું નામ છે તારું બેટા? અફજલ. અફજલ, દરરોજ અહીંયાથી સ્કૂલ જાય છે તું? અહીંયા ચોમાસામાં પાણી ભરાઈ જાય છે?
હા.
બરાબર. તો પાણી ભરાઈ જાય તો કેવી રીતે જવું પછી તમે?
અહીંયાથી જાય છે.
અહીંયાથી બાજુમાંથી જાઉં છું, બરાબર. તો આ શાળાને લઈને ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ આ રોડ જે છે એ બનવાનું નામો નિશાન હજુ સુધી શરૂ થયું નથી. અહીંયા આવો. હવે બીજી એક વરવી વાસ્તવિકતા તમને બતાવી દઉં. આ ગ્રામ પંચાયત છે. આ ગામ લોકો સાથે અમે વાતચીત કરી ત્યારે ખબર પડી કે આ ગ્રામ પંચાયત જે છે એ છેલ્લા લગભગ 7 વર્ષથી બની રહી છે. 7 વર્ષથી આ ગ્રામ પંચાયત બની રહી છે અને 7 વર્ષ બન્યા પછી પણ આ ગ્રામ પંચાયતનું હજુ ઉદ્ઘાટન નથી થયું. આપણી ગ્રામ પંચાયતની અંદરના દ્રશ્યો થોડા જોઈએ. એક તરફ સ્વચ્છ ભારત મિશન ચાલી રહ્યું છે અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અત્યારે તમે એ નાટક કરતા પણ આ લોકસભાના સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખો અને સભ્યો તમને સ્વચ્છતાના નાટક કરતા જોવા મળ્યા હશે. અને એની વરવી વાસ્તવિકતા તમને એ બતાવું કે આ ગ્રામ પંચાયત છે અને ગ્રામ પંચાયતની તમે એક સ્વચ્છતા જોઈ લો. આ સ્વચ્છતા જોઈને તમે નક્કી કરો જાતે કે સ્વચ્છતાના નામે આ નાટકો જે છે એ ચાલી રહ્યા છે. એ ફક્ત નાટકો છે કે દેખાડા છે, આ એક મોટો પ્રશ્ન છે. એ સિવાય આ ગામ જે છે છેલ્લા ગ્રુપ પંચાયત છે ને 3 જેટલા ગામો ગ્રુપ પંચાયતમાં આવે છે. અને આ ગ્રુપ પંચાયતમાં એક ગામ તો એવું છે જે આઝાદી પછી આજે પણ એક વર્ષના 4 મહિના સુધી સમગ્ર દુનિયાથી બિલકુલ કટ ઓફ થઈ જાય છે. આજે આપણે દરેક આખા ગામમાં ફરીને એનો Ground Report કરીશું અને સમજીશું કે આખરે આ સમસ્યા માટે, આ દયનીય પરિસ્થિતિ માટે જવાબદાર કોણ છે.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
નલ સે જલ યોજના હેઠળ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં કરોડો રૂપિયાનો ખર્ચો થયો. મહીસાગર જિલ્લામાં જ્યારે નલ સે જલ કૌભાંડ સામે આવ્યું તેમાં અનેક લોકોની ધરપકડ થઈ અને એફઆઈઆર દાખલ થઈ, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં નલ સે જલ યોજના સંપૂર્ણપણે ફેલ ગઈ હોય તેના દ્રશ્યો પણ આપણે અહીંયા ગામમાં જોઈશું. આ ગામમાં નલ સે જલ યોજના હેઠળ પણ નળ બેસાડી દેવામાં આવ્યા છે, પરંતુ પાણીનું ટીપું હજી સુધી મળ્યું નથી. થોડા સમય પહેલા જિલ્લાના અને લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાએ ટેન્કરોનું વિતરણ કર્યું. એ ખૂબ જ વિરોધાભાસ વાત છે, કારણ કે તમે જ્યારે દાવો કરો છો કે નલ સે જલ યોજના હેઠળ દરેક ઘરને પાણી આપી દેવામાં આવ્યું છે, તો ટેન્કરો આપવાનું શું લોજિક બને છે? બરાબર. આપણી સાથે ગામના જ એક આગેવાન છે, એમની સાથે વાતચીત કરીશું. અનવરભાઈ, અનવરભાઈ, નલ સે જલ યોજના હેઠળ પાણી તો મળી ગયું છે એવું રિપોર્ટમાં મેં સાંભળ્યું છે.
હા, એ ખાલી કાગળો પર રિપોર્ટ છે, બાકી આજ દિવસ સુધી ટાંકી પણ ઊભી થઈ ગયેલી છે અને અહીંયા સંપ પણ બની ગયેલો છે. અને સંપ એવી હાલતમાં છે કે આજે અહીંયાથી લગભગ 200 મીટર જેવી અમારી પ્રાથમિક શાળા આવેલી છે અને ત્યાંના બાળકો નથી અહીંયા કોઈ સંપની આજુબાજુ ફેન્સિંગ થયેલું કે કશું નહીં. જો કદાચ કોઈ બાળક ન હોવાની થાય અને કદાચ આ બાળક, તમે જોઈ શકો છો કે આ સંપ ભરેલું છે, આ સંપ ભરેલું છે અને આ સંપની અંદર જે ભરેલું સંપ છે અને જો કોઈ બાળક પડી જાય તો આ ગંભીર પરિસ્થિતિ સર્જાય અને આ સરકાર કંઈ જાગે અને આ સંપ માટે પણ કંઈ કરે. આ લાઇટ જે અત્યારે ચાલુ લાઈન છે એ પણ બહાર છે અને જો કોઈ બાળક આના પર પણ કંઈક આકસ્મિક થાય અને કોઈને કરંટ લાગે કે કોઈ બાળક રમતા રમતા અહીંયા આવી જાય તો બહુ ગંભીર પરિસ્થિતિ થાય એવી હાલતમાં છે. બાકી નલ સે જલ ખાલી વાતો છે, બાકી આજ દિવસ સુધી હજુ અમોને અમારા ગામની અંદર હજુ નલ સે જલમાં આ જે એમની યોજના છે એ પાણી અમોને મળેલું નથી.
બીજું એક બહુ જ હાસ્યાસ્પદ દ્રશ્ય તમને દેખાડું. અનવરભાઈ, તમે કહ્યું કે આ જે આ વસ્તુ શું બન્યું છે, મને તો આ જોઈને પહેલા તો નવાઈ લાગે, આ શું બનાવ્યું છે?
આ એક તલાવમાં જવા માટેનું એક ખડિયાત બનાવેલું છે. આજે 6 મહિના પહેલા આ ખડિયાત બનેલું હતું, બનાવ્યું હતું.
6 મહિના પહેલા બનાવ્યું હતું. અને આના માટે ખર્ચ કેટલો કરવામાં આવ્યો હતો?
આ 3.5 લાખ રૂપિયાના ખર્ચે બનાવેલું છે અને આજે આ તૂટેલી હાલતમાં છે.
3.5 લાખ.
3.5
3.5 લાખ રૂપિયામાં અહીંયા આગળ એક રોડ જેવું બનાવવામાં આવ્યું છે અને સંરક્ષણ દિવાલ આવેલા છે. 6 મહિના પછી તમે આની હાલત જોઈ લો. આ તમે આ જુઓ, આ રીતનું કામગીરી કરવામાં આવી છે અહીંયા આગળ, બરાબર. આ 3.5 લાખ રૂપિયા મને નથી લાગતું કે આમાં 50,000નો બી ખર્ચો થયો હોય.
બસ એ જ
આજે આ 3.5 લાખ રૂપિયા જે પબ્લિકના ટેક્સના રૂપિયા છે એનો આ રીતે વ્યય કરવામાં આવે છે. આનું અહીંયા તળાવમાં જવા માટેનું બનાવવામાં આવ્યું છે, પણ એનું કોઈ લોજિક હોય એવું મને નથી લાગતું. 6 મહિનામાં આખું તૂટી ગયેલું, તિરાડો પડી ગઈ છે. તમે સામે જોયું કે આખું એનું સ્ટ્રક્ચર તૂટી ગયું છે. આ તમે જોઈ લો,
હા હા, પાછળથી પણ ઉખડી જાય છે.
હા, સમગ્ર ઉખડી રહ્યું છે. આ 3.5 લાખ રૂપિયા જે કોન્ટ્રાક્ટરને મળ્યા છે, બની શકે એ કોન્ટ્રાક્ટર ભાજપને અને સત્તાધારી પક્ષને કદાચ ઇલેક્ટોરલ બોન્ડ્સ આપ્યા હોય એટલા માટે આ બની શકે કે એમને કોન્ટ્રાક્ટ મળ્યો હોય અને એના માટે જ એમની આટલી શું કહેવાય, આટલી ગેરરીતિઓ દેખીતી આંખે ચલાવી લેવામાં આવે છે.
મારું નામ ઉસ્માનભાઈ ચિત્તુભાઈ રાઠોડ, ગામ કાલીતલાવડી. આ ગટર લાઈને કરી છે તો સરપંચને બી અમે ફોન કરે છે, રજૂઆત કરી છે, પણ કોઈ જોવા આવતું નથી. અહીંયા આગળ કોલેરો ફાટે ને બીમાર બીમાર થાય તો સમસ્યા એની શું રહે? અમે બધા ખેડૂત માણસ, બરાબર છે ને? આગળ અમે જાતે આ ડબકો ઉલીચીએ છે ને સરપંચને ફોન કરીએ છીએ તે બી જોવા આવતા નથી. બધાના વારંવાર પાણી નીકળે છે, વારંવાર કોની અંગાત અમારે વરવાર કરવાની? ને બધાના કુંડે, બધીની કુંડે છલકાઈ ગઈ છે અમારી. તો પણ અમે રજૂઆત અહીંયા આગળ ને વારામાં પાણી ભરાય છે, પોતાના વારામાં પાણી આવે છે ને ગટરોમાં પાણી નીકળે છે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ ખાસી 2-3 વર્ષની સમસ્યા છે, પણ કોઈ જોવા જ નથી આવતું. આ વોટ લેવા આવે તારે આપણા ઘેર આવે, પછી વોટ લઈને નહીં જાય, પછી કોઈ જોવા આવતું નથી. ખાલી આશ્વાસન આપે કે આ ભાઈ હે, આ ગટર બને આજે 5 વર્ષ થયા, પણ કોઈ જોવા આવતું નથી.
ગટર કેટલા વર્ષ પહેલા બની? ગટર કેટલા વર્ષ પહેલા?
મારું નામ બકુલભાઈ ચૌહાણ, કંટેશ્વર.
તો આપણે કંટેશ્વર ગ્રામ પંચાયતમાં છે અને અગાઉ મેં તમને કહ્યું એમ કે કંટેશ્વર એક એવું ગામ છે જેને તમે આમ શાપિત ગામ કહી શકો, કારણ કે ચોમાસા દરમિયાન જ્યારે 4 મહિના વરસાદ પડે છે અથવા તો ક્યારે પણ વરસાદ પડે છે ત્યારે આ તમે એક નદી જોઈ શકો છો, આ ઢાઢર નદી છે અને ઢાઢર નદીની પેલે બાજુ કંટેશ્વર ગામ આવેલું છે. આ ગામની વિડંબના એ છે કે જ્યારે પણ ચોમાસા દરમિયાન વરસાદ પડે ત્યારે આ જે છે વિસ્તાર આખો પાણીથી બ્લોક થઈ જાય છે, જેના કારણે 4-4 મહિના સુધી એ તરફ આવેલું કંટેશ્વર ગામ સમગ્ર દુનિયાથી કટ ઓફ થઈ જાય છે. આપણે તે ગામના લોકો છે એમની સાથે વાતચીત કરીશું અને એમની પાસેથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ સમસ્યા આખરે આઝાદી પછી આટલા વર્ષો પછી પણ યથાવત કેમ છે. આપણી સાથે ગ્રામજન છે, શું નામ છે તમારું?
બકુલભાઈ ચૌહાણ.
બકુલભાઈ, કંટેશ્વર પેલી તરફ આવેલું છે અને આ ઢાઢર નદી છે.
હા,
આ ગામ 4 મહિના સુધી સંપર્ક વિહોણું થઈ જાય છે ચોમાસામાં.
કંટેશ્વર ગામની ભાગોળમાં જ આ નદી આવેલી છે. 4 મહિના ચોમાસાની અંદર વરસાદ પડે, થોડા વરસાદમાં પણ પાણી અહીંયા ઉપર ઉપર ઘૂંટણ સાથે પાણી આવી જાય છે અને વધારે વરસાદ હોય તો 4, 5, 6 દિવસ અઠવાડિયા સુધી પાણી ઉતરતું નથી. એટલે ગામ Sankheda ડભોઈ તરફ જવા માટે સંપર્ક વિહોણ થઈ જાય છે. અને કસુંબિયા તરફનો ભાગ છે ત્યાં પણ કોતરનું પાણી આવી જવાથી કસુંબિયા તરફ પણ જવાતું નથી. એટલે 4, 5, 6 દિવસ અઠવાડિયા સુધી ઘણીવાર તો બ્લોક જ થઈ જાય છે, આખું ગામ બેડ જેવું થઈ જાય છે.
અચ્છા, તો અહીંયા આ પુલ કે એવું કઈ મંજૂર કરવામાં આવ્યું છે?
પુલ લગભગ 3, 3.5 વર્ષ પહેલાં મંજૂર થયો છે 7 કરોડના ખર્ચમાં. અને પુલ મંજૂર થયા પછી 2-4 મહિનાની અંદર જ એ લોકો સરકારી માણસો આવીને અને પૃથ્થકરણ કર્યું હતું જમીનનું, અને જમીન 70 મીટર નીચેથી જમીનનું માટી લઈ ગયા છે. અને આ પુલ બનાવવા માટે કેટલું સ્ટ્રેન્થ જોઈશે, કેટલું ઊંડું કરવું પડશે, એના માટે એ લોકો મને કહ્યા હતા કે એના માટે અમે કરીએ છીએ અને સરકારે જેમ બને તેમ જલ્દી આ પુલનું નિર્માણ કરવાનું છે, એટલા ફટાફટ એનું પૃથ્થકરણ કરી આપો કે મને. હું ત્યાર પછી 3 વર્ષ, 2.5, 3 વર્ષ થયા કરે, ત્યાર પછી આ લોકો કંઈ જણાવતા નથી.
એટલે લગભગ 3 વર્ષ પહેલા આનું 2.5-3 વર્ષ.
આરએનબીના અધિકારીઓને વારંવાર હું ફોન કરું છું કે ભાઈ આ પુલ મંજૂર થયો છે તો કેમ બનતો નથી, કેમ એનું ટેન્ડરિંગ પાસ થતું નથી? મને કે ટેન્ડરિંગ પાસ થાય એટલે મને ચાલુ થશે ટેન્ડરિંગ પાસ. મને કે 2 મહિનામાં ટેન્ડરિંગ પાસ. ગઈ દિવાળી પહેલાં મેં કહ્યું તો કે દિવાળી સુધી તો કામ ચાલુ થઈ જશે. હવે બીજી દિવાળી આવવાની તૈયારી થઈ ગઈ, હજી સુધી કામ થતું નથી, ટેન્ડરિંગ પ્રક્રિયા પાસ થતી નથી. પછી મને લગભગ 4-5 મહિના પહેલાં હું આરએનબીના અધિકારીથી જાણવા મળ્યું અથવા તો બીજા લોકોએ કહ્યું કે એન્જિનિયર આવ્યા હતા ચેક કરવા માટે અને આ પુલ 4 ગાળાનો છે, એના જગ્યાએ 7-8 ગાળાનો પુલ બનાવીએ તો સારું રહે. એના માટે કિંમત વધારવી પડે એને. અને એ વધારવા માટે નહીં બનાવવાના બોના કાઢે છે કે શું કરે છે ખ્યાલ નથી આવતો. અમારે બહુ લાંબો સમય કહેવાનો, 4 ગાળાનો પુલ બની જાય તો અમને સંતોષ છે.
પણ 3 વર્ષ એક બહુ લાંબો સમય કહેવાય.
અમારે લાંબા સુધી ડેરી સુધી નથી લઈ જવો, આટલો બનાવી આપો ને બહુ થઈ ગયું. હું પણ તમારે નહીં કરવાના બોના બતાવતા હોય એવું અમને લાગે છે. હું
અન્ય એક વ્યક્તિ છે ગામના જ, એમને સાથે વાત કરું.
હા, અમારે આ બધું આવા જવાની બધી બહુ મુશ્કેલી પડે છે, બરાબર?
શું બોલો,
તો આટલું તો જરીક કરી આપો તમે. કેટલું આટલું બધા લોકોમાં જઈને તો બધે બધું બનાવો છો, તો પછી અમારું શું થાય? અહીં ઘરે અમારે આવર જવરની એ મુશ્કેલી કેટલી પડે છે ચોમાસાની મય.
ચોમાસામાં ક્યાંથી આવર જવર કરો પછી?
હા, એથી જ આવર જવર, પણ અમારે કરવાની કશું એ જવાય જ ના ને, બીજી બાજુ રસ્તો જ ના મળે, બરાબર છે.
બરાબર. ગામમાં, બરાબર. ગામમાં સ્કૂલ છે? સ્કૂલ
ગામમાં પ્રાથમિક શાળા છે, હું લગભગ 70 વર્ષ પહેલા બનેલી શાળા છે.
હા, પેલો એનું એ કરવાનું.
એ શાળા પતરાવાળી જ છે હજી.
એટલે 1 થી 10 ની હશે કેટલી?
ના ના, 1 થી 5ની શાળા છે.
તો 1 થી 5 પછી આગળ ભણવું હોય તો
ભણવું હોય તો કસુંબિયા તરફ જવું પડે છે. વસાહતના જે બાળકો છે બે આનંદપુરા હાઈસ્કૂલમાં ભણવા જાય છે. ઓછામાં ઓછા 20 થી 25 બાળકો વસાહતના છે. એ લોકોને બી તકલીફ છે કે અહીંયા પસાર થઈ શકતા નથી, એટલે ઘણીવાર પાણી આવે ત્યારે એ લોકોને સ્કૂલમાં એબસન્ટ જ પડે છે અને જઈ શકતા નથી.
એ લોકો અહીંથી પસાર નહીં થઈ શકતા,
બીજું કે સ્કૂલમાં ગયા પછી જો વરસાદ પડે ત્યારે એમના પેરેન્ટ્સ, વાલીઓને ચિંતા રહે છે કે મારા બાળકો કઈ રીતે હવે ઘરે આવશે, આની અંદર પાણી આવી ગયા પછી. હું પણ એ બી પ્રશ્ન છે કે પાણી આવ્યા પછી આ બાળકો કદાચ ઉતરવા જાય, થોડા પાણીમાં ઉતરવા જાય અને વહેણ જોરદાર હોય તો ખેંચાઈ જાય, બાળકોનું મૃત્યુ થાય એવો ભય રહેલ છે.
તણાઈ જવાની.
પણ આ સરકારને ઊંઘ ઉડતી જ નથી. કંટેશ્વર ગામના લોકોએ કેટલા વર્ષોથી કહ્યું છે કે આ પુલ બનાવ્યો, પુલ બનાવ્યો, ઠરાવો બનાવ્યા છે. હું તે છતાં સરકારને કેમ ઊંઘ ઉડતી નથી એ સમજાતું નથી. આ ગામને હરમાયું ગામ રાખ્યું છે એવું લાગે છે મને તો. Sankheda તાલુકાનું છેલ્લું ગામ છે એટલે હરમાયું ગામ હોય એ રીતે લાગે છે મને. એ લોકોને એવું છે કે કંટેશ્વરમાં કશું કરવું જ નથી, કંટેશ્વર ગામમાં કોઈ વિકાસ થવા જ દેવો નથી એવું લાગે છે મને.
તો કંટેશ્વર ગામની અંદર તમે પ્રવેશો ત્યારે પહેલી જ પ્રવેશતાની સાથે એક સમસ્યા નજર પડે કે 3 વર્ષથી આ લગભગ અહીંનો પુલ મંજૂર થયેલો છે, પરંતુ તંત્રની લાપરવાહી, તંત્રની કામ ન કરવાની એક તીવ્ર ઈચ્છા હોય એવું હોય લાગતું હોય એવું દેખાય છે અને એના કારણે આ પુલ બનતો નથી. થોડા સમય પહેલા લોકસભાના સાંસદ અહીંયા બાજુના ગામમાં આવ્યા હતા,
હા, કાળી
કાળી તલાવડી આવ્યા હતા, ત્યારે તેમને પ્રધાનમંત્રી પકોડા તળો રોજગાર હેઠળ એમણે અહીંયા આવીને ભજીયા તળ્યા હતા અને એનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે પણ ગામ લોકોએ સવાલ ઉભા કર્યા હતા કે ભાઈ, જિલ્લાના સાંસદ, લોકસભાના સાંસદ જ્યારે અહીંયા આવ્યા હોય ત્યારે ગામની મુલાકાત લઈને એની સમસ્યાઓ વિશે વાત કરવી જોઈતી હતી, ગામ લોકો સાથે સંવાદ કરવો જોઈતો હતો, પરંતુ તેઓ આવીને પ્રધાનમંત્રીથી પ્રેરિત થઈને એમને પકોડા તળીને એટલે કે ભજીયા તળીને અહીંયાથી પસાર થઈ અહીંયાથી રવાના થઈ ગયા હતા. હવે અહીંના ગામના લોકો રાહ જોઈ રહ્યા છે કે પુલ ક્યારે બને, કારણ કે હવે ઉનાળા પછી ચોમાસું આવશે ત્યારે ફરીથી આ ગામના લોકો જે છે સંપર્ક વિહોણા 4 મહિના સુધી થઈ જશે.
આ પરિસ્થિતિને તમે ફક્ત કલ્પના કરો.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો આંગણવાડી નિર્માણ ચાલી રહ્યું છે. 3 વર્ષ પહેલા આંગણવાડી નિર્માણ કરવા માટે આ શાળાનો કોટ તોડી નાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે આ કોટ અહીંયાથી લઈને અહીંયા સુધી આ કોટ તોડી નાખવામાં આવ્યો છે અને એવું કહ્યું છે કે ભાઈ આંગણવાડી બનશે તે દરમિયાન કોટ પણ બનાવી આપવામાં આવ્યું છે. આ 3 વર્ષથી અહીંના બાળકો જે છે એમની સુરક્ષાને લઈને અનેક પ્રશ્નો ઊભા થાય છે કોટ ન હોવાના કારણે. અને આ અન્ય કોર્ટની પણ તમે હાલત અહીંયા જોઈ શકો છો. અહીંયા આગળ પાણી આવે ત્યારે આખું આ સ્કૂલમાં પણ પાણી આવી જાય છે.
આ કોટ તૂટેલો એમાંથી બી પાણી આવે છે. કોર્ટની તિરાડો પડી છે, તેમાંથી થઈને બી પાણી અંદર આવે છે. સ્કૂલના પગથિયાની ઉપર આવી જાય છે, દરવાજા સુધી પાણી આવી જાય છે ચોમાસામાં.
બરાબર. એટલે અહીંની આંગણવાડી અને શાળા બંને સફર કરી રહી છે. બંનેની અંદર સમસ્યાઓ સોલ્વ થવાના લીધે બદલે અહીંયા આગળ સમસ્યામાં વધારો કરતું હોય એવું તંત્ર લાગી રહ્યું છે. તો કંટેશ્વર ગામમાં એક આંગણવાડી જે છે એ પણ કદાચ આંગણવાડી એનું ખબર નહીં, એનું પૂર્ણ થવાનું જે ભવિષ્ય છે લખવામાં નથી આવ્યું એવું લાગે છે, કેમ કે 3 વર્ષથી આંગણવાડી બની રહી છે. મારી પાછળ જે આંગણવાડી તમને દેખાય છે લગભગ 3 વર્ષથી બને છે. આપણી સાથે આંગણવાડીના કાર્યકર છે, એમની સાથે વાત કરીશું. કેટલા બાળકો બને છે?
મારા 20થી 25 બાળકો છે અને બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. અને આંગણવાડી જ્યારે અમારી બહુ વર્ષથી છે તે બધી ભાગી ગયેલી છે અને નવી આંગણવાડી થઈ છે, પણ એની અંદર પાણી બહુ પડે છે, એનું કશું ઠેકાણું નહીં.
આપણે પહેલા જૂની આંગણવાડી જોઈ લઈએ. આ જૂની આંગણવાડી છે. આ જૂની આંગણવાડી છે ને?
નહીં હેલી રે આંગણવાડી.
આ છે.
હા,
તો આ આંગણવાડી જે છે એને જર્જરિત ગણી નાખી છે અને બંધ કરાવી દીધી છે.
ના, એને બંધ જ કરાવી દીધી છે. હા, બંધ કરાવી દીધી છે.
બરાબર. આ આંગણવાડીની બંધ કરાવીને આ નવું બિલ્ડિંગ બનાવવાની મંજૂર કરવામાં આવ્યું છે.
હા, સ્કૂલના ઓટલે બેસાડીએ છીએ અમે.
હાલ બાળકો સ્કૂલના ઓટલે બેસે છે.
સ્કૂલમાં અહીંયા જ બેસાડીએ છીએ.
સ્કૂલના ઓટલે બાળકો બેસે છે અને લગભગ 6.5-7 લાખ રૂપિયા ખર્ચ કરીને આંગણવાડી બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. હવે તમે જેવું આંગણવાડીમાં એન્ટર થશો એટલે અહીંના આંગણવાડી બનાવનાર એન્જિનિયર અને એમના જે કામ કરનારા કોન્ટ્રાક્ટર એ કેટલી હદે લાપરવાહી કરી રહ્યા છે એના નમૂના તમને જોવા મળશે. આંગણવાડી બને અને હજુ ઉદઘાટન નહીં થયું ત્યાર પહેલા અહીંયા આગળ તિરાડો પડી ગઈ છે.
તૂટી ગયું છે બધું.
બરાબર. અત્યારે બાળકો જે આવે છે એ ત્યાં આગળ સ્કૂલના ઓટલે બનીને ત્યાં બેસાડો છો?
અહીંયા બેસાડું છું. હા, સ્કૂલના ઓટલે બેહારું છું.
બરાબર. આખા ગામના?
બાળકોને બેસવાનું બહુ તકલીફ પડે છે. તો સારા છે સ્કૂલના શિક્ષક, તમને એમનું ચોમાસાના અંદર પણ અમને સ્કૂલમાં બેસાડે છે અને એમનો સાથ સપોર્ટ આવે, નહીં તો અમે બાળકોને ક્યાં બેસાડીએ?
એટલે 3 વર્ષથી બને છે?
3 વર્ષથી બને છે, આટલું થઈ રહ્યું છે પણ હજુ કોઈ ઠેકાણું છે નહીં.
બરાબર. અત્યારે બની રહ્યું છે, કેવું બન્યું છે?
બન્યું, પાણી પડે છે ઉપરથી, પછી આ બધું તૂટી ગયું છે, કોઈ ઠેકાણા છે નહીં.
કક્ષાનું કામ કરેલ છે.
બરાબર. આપણે આંગણવાડીની અંદર જઈશું અને ચેક કરીશું કે 6.5-7 લાખ રૂપિયામાં બનતી આંગણવાડી, એના એન્જિનિયરો કેટલી કેટલી એમની કલાકારી બતાવી રહ્યા છે એ બતાવીએ. તમે ઉપર જોઈ શકો છો, ઉપર જે નિશાન દેખાઈ રહ્યા છે એ પાણીના નિશાન છે. ચોમાસા દરમિયાન પાણી અહીંયા ઉપર પડે ત્યારે એ બને છે. 3 વર્ષથી બની રહ્યું છે. તમે આ એન્જિનિયરનું કામકાજ તમે જોઈ લો. અહીંયા આગળ નીચે સરખો જોઈન્ટ નથી આપવામાં આવ્યો અને તમે ઉપર જુઓ, ઉપર પણ બિલકુલ જોઈન્ટ આપવામાં નથી આવ્યો. આ ક્યારે પણ તૂટી શકે એવી સંભાવના દેખાય છે. અહીંયા તમે જોઈ લો, અહીંયા પણ જે જોઈન્ટ જે છે આપવામાં નથી આવ્યો. 3 વર્ષ દરમિયાન આંગણવાડી ફક્ત આટલી બની રહી છે. હવે આને તંત્રની તમે લાપરવાહી કહો, તંત્રની કામ ન કરવાની ઈચ્છા કહો કે પછી સ્થાનિક જે નેતાઓ છે, જિલ્લા અને તાલુકાના નેતાઓ છે, બરાબર, એમની લાપરવાહી કે એમની ગેરનીતિ કહો, પરંતુ પરિસ્થિતિ એ છે કે એના 20થી 25 બાળકો જે આંગણવાડીમાં અભ્યાસ કરે છે એ બાળકો છેલ્લા 3 વર્ષથી સ્કૂલના ઓટલા પર બેસીને એમની જે આંગણવાડીના બાળકો છે એ ભણવા માટે મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ છે?
કાળી તલાવડી અને કંટેશ્વર ગામની વચ્ચે વસાહત આવેલું છે. વસાહતની બાજુમાં થઈને હરિપુરા જવા માટે કાચી માટી મેટલનો રોડ મંજૂર થયેલ છે. 2 વર્ષ થયા અને એ રોડ બનાવ્યો છે, પણ ખાલી ગોલાઈ કરી છે. હરિપુરા તરફ રોડ લીધો જ નથી. આટલી ગોલાઈ કરીને આ છોડી મૂક્યો છે. પ્લસ કે વસાહતની અંદરથી પણ એ રોડ લીધો છે માટી મેટલનો અને ખોટા રૂપિયાનો દુરુપયોગ કર્યો છે. કોઈ ઉપયોગ લાગવાનો જ નથી આ રોડ, આ રસ્તો કોઈ ઉપયોગ જ નથી લાગવાનો. ખેતરોમાં જવા માટે, ખેડૂતોને જવા માટે રસ્તો આપ્યો હોય તો ઠીક, પણ એ બી લાભ નથી થતો. ખોટા દુરુપયોગ મનરેગામાંથી કર્યો છે, એ તો યોગ્ય નથી ને. હું ખોટા
આના માટે કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે?
આના માટે અંદાજિત એ આઈડિયા નથી, મેં જોયું નથી, પણ આ બતાવતા જ નથી એમાં. એ આ લોકો સભ્યોને વિશ્વાસમાં લેતા નથી અને સભ્યોને જણાવતા નથી કે આ રીતે રોડ મંજૂર થયો છે કે આ મંજૂર થયો, તે મંજૂર થયો. એ એમની જાતે કરી રાખે અને પૈસા બિલ પાસ કરે, જીઓટેગ કરાવે, અહીં પાસ કરે. ટીડીઓ ઓફિસના માણસો, અધિકારીઓ બી એમની હાથે મળેલા હોય એવું લાગે છે, તો જ આ થતું હોય, તો એ સિવાય ના થાય.
અહીંયા આગળ મનરેગાનું બોર્ડ પણ નથી.
મનરેગાનું બોર્ડ બી માર્યું નથી આ લોકોએ અને આ ખર્ચો પાડી દીધો છે. ટીડીઓ ઓફિસમાંથી મંજૂરી કઈ રીતે મળી? મંજૂરી તો મળી ગઈ, પણ એ પૈસા કઈ રીતે પાસ થયા એ બી વિચારવા જેવું છે. એટલે ભ્રષ્ટાચાર ખોટો દેખીતો દેખાય છે. અને અમે તો સરપંચને તલાટીને કહીએ છીએ પણ અમારું સાંભળતા જ નથી. એટલે હું તો કેટલી વખત મિટિંગમાં આવવા તૈયાર નથી, કારણ કે સાંભળતા જ નથી. મિટિંગમાં આવવાથી શું ફાયદો? અને કંટેશ્વર ગામમાં તો ઝીરો, એક રૂપિયાનું કામ નથી થયું આ 4, 4.5 વર્ષમાં. કંટેશ્વર ગામ Sankheda તાલુકાનું છેવાડાનું ગામ છે અને ઢાઢર નદીના કિનારા પર આવેલું ગામ છે. ઢાઢર નદીમાં ચોમાસાની અંદર પાણી આવે તો ગામમાં બી પાણી આવી જાય છે એ પાણી, અને ગામ બેડ જેવું થઈ જાય છે. એ દરમિયાનમાં કોઈ પણ વ્યક્તિનું અકસ્માતથી અથવા તો કુદરતી મોત થાય તો એ ડેડ બોડીને ક્યાં લઈ જવી એ જ પ્રશ્ન ઊભા થાય છે. અને ઘણીવાર પાણીની અંદર અમે લોકો ડેડ બોડીઓને એક વખત તો કરંટ લાગવાથી બે વ્યક્તિઓ, બે ભાઈઓ મરી ગયા હતા. એમની ડેડ બોડીઓ અમે પાણીમાં થઈને લઈ ગયા હતા. હું સાથળ સાથળ પાણીમાં થઈને ડેડ બોડીઓ લઈ ગયેલા અને એના વિડીયો બી લગભગ હશે અમારી પાસે. હું કંટેશ્વર ગામમાં
સ્મશાનમાં સ્મશાન ગૃહ નથી બનેલું.
કંટેશ્વર ગામ, કાળી તલાવડી, વસાહત અને હરિપુરા ચારે ચાર જગ્યાએ સ્મશાન ગૃહો બનાવવા માટે અમે છેલ્લા 4 વર્ષથી 6-7 ઠરાવો બનાવીને આપેલા છે. અગાઉના ટીડીઓ સાહેબ અને હાલના ટીડીઓ સાહેબને પણ રૂબરૂ મુલાકાત કરેલ છે, ઠરાવો એમના રૂબરૂ આપેલા છે, તે છતાં સ્મશાન ગૃહ બનતા નથી. એ સાલું સમજાતું જ નથી કેમ આ ગામમાં આ લોકો કશું કરવા જ નથી માગતા એવું લાગે છે. સ્મશાન ગૃહ તો દરેક ગામે ગામે હોય છે અને નાના
ચોમાસામાં કોઈનું મૃત્યુ થાય તો પછી અગ્નિદાહ કેવી રીતે આપે?
અગ્નિદાહ પાણીમાં લઈ જઈને કોઈ ટેકરીવાળો ભાગ જોઈને ત્યાં અગ્નિદાહ આપવામાં આવે છે.
ઉપરથી વરસાદ પડતો
અને વરસાદ પડતો હોય તો છાપરા જેવું અમે કશું કંતાન રાખીને અને પછી એને સળગાવીએ છીએ. આવી પરિસ્થિતિમાં જીવીએ છીએ. 70 વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે કંટેશ્વરની છે, કોઈ સુધારો નથી.